નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે ફરી એક નવો વિડીયો અને નવી જાણકારી લઈને હું તમારી સમક્ષ હાજર થયો છું. આપણી ગાય માતાએ આપણને એવા ચાર કામ વિશે જણાવ્યું છે જે મનુષ્યએ હંમેશા એકાંતમાં કરવા જોઈએ. આજની આ વાર્તા, આજનો આ પ્રસંગ ખરેખર બહુ જ જ્ઞાનવર્ધક છે. આપણા જીવનમાં ગૌ માતાનું ઘણું મહત્ત્વ છે. સમય સમય પર ગૌ માતા આપણને એવા સંદેશ આપે છે જે કોઈ માણસ એને સમજી જાય તો મિત્રો એનું જીવન ધન્ય થઈ જાય છે. ગાયને માતા કેમ કહેવાય છે? ગૌ માતાના શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે અને ગૌ માતા હંમેશા લોક કલ્યાણ માટે બહુ જ મહત્વપૂર્ણ છે. ગૌ માતામાં અગણિત ચમત્કારો છે. જે લોકો આ ચમત્કારને સમજી જાય છે એ પોતાનું ભાગ્ય જ બદલી નાખે છે, પોતાનું નસીબ બદલી નાખે છે. આજની વાર્તામાં તમે જાણશો કે ગૌ માતાએ એવી ચાર મહત્વપૂર્ણ વાતો કઈ કહી છે. આ ચાર વાતો દરેક માણસના જીવનમાં ક્યારેક ને ક્યારેક બને જ છે અને જ્યારે આ ચાર વાતો સમજી જીવનમાં એનો અમલ કરે છે ત્યારે મિત્રો એ વ્યક્તિ સાવચેત થવાનો મોકો મળતો નથી. આ ચાર વાતો દરેક માણસના જીવનમાં ક્યારેક ને ક્યારેક બને જ છે અને જ્યારે આ ચાર વાતો જીવનમાં થાય છે ત્યારે મિત્રો એ વ્યક્તિને સાવચેત થવાનો મોકો પણ મળતો નથી. આ ચાર વાતો એટલી ખતરનાક સાબિત થાય છે, એટલા માટે આ ચાર વાતો પર ધ્યાન આપજો, વિચાર કરજો અને બની શકે તો તમારા જીવનમાં આ ચાર વાતોનું અમલ જરૂર કરજો. તો મિત્રો ચાલો શરૂ કરીએ આજની આ સુંદર વાર્તા. પ્રાચીન સમયની વાત છે. એક ભોળો નામનો માણસ હતો. એ વ્યક્તિ શેઠ લોકોની ગાયોને ચરાવવાનું કામ કરતો હતો. એ ગાયોને જંગલમાં ચરાવતો અને એની જે ગોવાળીના પૈસા મળતા એનાથી પોતાનું જીવન ચલાવતો અને પોતાના પરિવારનું ગુજરાન કરતો. રોજનું તેનું આ જ કામ હતું. તેની પોતાની પણ થોડી ગાયો હતી અને અમુક ગાયો શેઠ લોકોની હતી. ભોળો જે જંગલમાં ગાયો ચરાવવા જતો હતો તેની પાસે એક પહાડ હતો. એ પહાડમાં એક ગુફા હતી જ્યાં એક સાધુ રહેતા હતા. આ સાધુ પાસે એક ચમત્કારી ગાય હતી. આ ગાય રોજ ભોળાની ગાયોના ટોળામાં સામેલ થઈ જતી અને ચરતી. જ્યારે સાંજે ભોળો પોતાની ગાયોને લઈને ઘરે જતો ત્યારે રસ્તામાં એ ગાય ટોળામાંથી અલગ થઈને પોતાના રસ્તે ચાલી જતી અને સવારે જ્યારે ભોળો ગાયો લઈને જંગલમાં જતો ત્યારે અડધે રસ્તે એ ગાય ફરી ટોળામાં સામેલ થઈ જતી હતી.
એક દિવસ ભોળો જંગલમાં પોતાની ગાયોની ગણતરી કરવા લાગ્યો. જ્યારે તેણે ગાયો ગણી ત્યારે ખબર પડી કે એક ગાય વધારે છે. ભોળાએ વિચાર્યું કે મને તો 99 ગાયોના પૈસા મળે છે અને અહીં ગણતરીમાં 100 ગાયો આવી રહી છે. સાંજે ભોળો શેઠ લોકો પાસે ગયો અને કહ્યું કે મને 99 ગાયોના પૈસા મળે છે, પણ હું 100 ગાયો ચરાવીને લાવું છું. ભોળાની વાત સાંભળીને બધા શેઠોએ કહ્યું કે ભોળા, અમે તને જેટલી ગાયો આપી છે એટલા જ પૈસા આપીએ છીએ. ત્યારે ભોળાએ ફરીથી પોતાની ગાયો ગણી તો ફરી 99 ગાયો હતી. ભોળો વિચારમાં પડી ગયો કે જંગલમાં તો 100 ગાયો હતી, તો અહીં 99 કેમ? તેણે વિચાર્યું કે કદાચ કોઈ બીજાની ગાય હશે. બીજા દિવસે ફરીથી એ જ સાધુની ગાય ટોળામાં સામેલ થઈ અને જંગલમાં ગણતરી કરતા 100 ગાયો મળી. સાંજે ઘરે ગણતરી કરી તો ફરી 99 જ થઈ. હવે ભોળો સમજી ગયો કે આ ગાય કોઈ અન્યની છે અને રોજ મારા ટોળામાં ચરવા આવે છે. ત્રીજા દિવસે ભોળો એક બીજા માણસને સાથે લઈ ગયો. તેણે તેને કહ્યું કે સાંજે તું બધી ગાયોને ઘરે લઈ આવજે, હું કોઈ કામથી જઈને આવું છું. સાંજે જ્યારે ગાયોને ઘર તરફ રવાના કરવામાં આવી ત્યારે ભોળો એ ગાય પર નજર રાખવા લાગ્યો અને તેની પાછળ પાછળ ચાલવા લાગ્યો. અડધે રસ્તે જ્યારે એ ગાય પોતાના રસ્તે વળી ત્યારે ભોળો પણ તેની પાછળ ગયો. પેલો માણસ બધી ગાયોને લઈને પોતપોતાના ઘરે આવ્યો. ભોળો એ ગાયની પાછળ પાછળ પહાડની એક ગુફામાં પહોંચી ગયો. તેણે જોયું કે અંદર એક સાધુ તપસ્યા અને સાધનામાં લીન છે. ગાય ત્યાં જઈને ઊભી રહી ગઈ. સાધુ સાધનામાંથી ઊભા થયા અને ગાયને બાંધી દીધી. પછી ગાયનું દૂધ કાઢીને પોતાનું ભોજન બનાવવાની તૈયારી કરવા લાગ્યા. મિત્રો, જ્યારે એ ગાય છાણ કરતી ત્યારે તે સોનાનું છાણ કરતી હતી. સાધુ તરત જતા અને એ છાણને ઉપાડીને પોતાના ધનના ભંડારમાં મૂકી દેતા. ભોળો આ બધી ઘટના છુપાઈને જોઈ રહ્યો હતો. ત્યારે ભોળો એ ગાય પાસે ગયો અને કહ્યું કે ગાયમાં, હું પણ બહુ જ ગરીબ છું. આખો દિવસ 99 ગાયો ચરાવું છું, પણ એટલું ધન નથી મળતું કે મારા પરિવારનું સારી રીતે પાલન પોષણ કરી શકું. ત્યારે ગૌ માતાએ ભોળાને કહ્યું કે ભોળા, જો તું કોઈને ન કહે તો હું થોડી વારમાં છાણ કરવાની છું, એ છાણ તું લઈ લેજે. ભોળાએ કહ્યું, ગૌ માતા, છાણથી શું થશે? મારી પાસે બીજી 99 ગાયો છે જે રોજ છાણ કરે છે. હું છાણથી કેવી રીતે ધનવાન બનીશ? ત્યારે ગૌ માતાએ કહ્યું, ભોળા, હું કોઈ સાધારણ ગાય નથી, હું એક ચમત્કારી ગાય છું અને મારું છાણ સોનાનું હોય છે. પણ આ વાત તું તારી પાસે જ રાખજે, કોઈને કહીશ નહીં.
ભોળાએ કહ્યું, સારું ગૌ માતા. થોડીવાર પછી ગૌ માતાએ છાણ કર્યું અને ભોળો એ છાણ લઈને ઘરે આવ્યો. ઘરે આવીને જોયું તો આખું છાણ સોનાનું બની ગયું હતું. રોજ એ ગાય ભોળાની સાથે ચરવા આવતી અને દિવસમાં એકવાર છાણ કરતી. ભોળો એ છાણ ઘરે લઈ જતો. ધીરે ધીરે ભોળો ધનવાન બની ગયો. તેના ઘરમાં હવે કોઈ વસ્તુની કમી નહોતી. તેણે ગાયો ચરાવવાનું પણ બંધ કરી દીધું. ભોળો હવે એક શેઠ અને વિદ્વાન બની ગયો હતો. પણ ભોળો મનથી બહુ ભોળો હતો. ગૌ માતાએ જે વાત કોઈને ન કહેવાની કહી હતી એ વાત ભોળો ભૂલી ગયો અને તેણે આ બધી વાતો પોતાની પત્નીને કહી દીધી. ધીરે ધીરે ભોળાના પડોશીઓ તેનાથી ઈર્ષા કરવા લાગ્યા. તેઓ વિચારવા લાગ્યા કે આટલો મંદ બુદ્ધિનો ભોળો આટલી પ્રગતિ કેવી રીતે કરી રહ્યો છે? એને એવો કયો ખજાનો મળી ગયો છે કે તેણે ગાયો ચરાવવાનું પણ બંધ કરી દીધું છે? ભોળાના પાડોશીઓ તેના પર નજર રાખવા લાગ્યા. ધન ક્યાંથી આવે છે તે જાણવા લાગ્યા. ભોળો રોજ ગૌ માતાની પૂજા કરતો. જ્યારે પણ ભોજન કરતો કે રાત્રે પત્ની સાથે આરામ કરતો ત્યારે લોકો તેને જોતા હતા. ધીરે ધીરે ભોળાની પ્રગતિનું રહસ્ય લોકોમાં ચર્ચાનો વિષય બની ગયું. હવે જે ગાય માતા ભોળાને સોનાનું છાણ આપતી હતી તેણે ભોળા પાસે આવવાનું બંધ કરી દીધું. ધીરે ધીરે ભોળાનું ભેગું કરેલું ધન ખર્ચ થવા લાગ્યું. એક સમય એવો આવ્યો કે ભોળો પાછો ગરીબ થઈ ગયો. તે રસ્તા પર આવી ગયો. તે પહેલાં હતો એનાથી પણ વધારે ગરીબ થઈ ગયો. એક દિવસ ભોળો દુઃખી થઈને એ જ ગૌ માતા પાસે ગયો અને તેમના ચરણોમાં પડીને રડવા લાગ્યો. ત્યારે ગૌ માતાએ કહ્યું, ભોળા, આ તારા કર્મનું ફળ છે. આજે હું તને એક એવી સલાહ આપું છું, ચાર એવી વાતો જણાવીશ કે જો તું એને જીવનમાં યાદ રાખીશ અને એનું પાલન કરીશ તો ક્યારેય પસ્તાઈશ નહીં. ભોળાએ કહ્યું, સારું ગૌ માતા, મને એ ચાર વાતો જણાવો, હું તેનું કડક પાલન કરીશ. ત્યારે ગૌ માતાએ કહ્યું, ભોળા, આ ચાર કામ માણસે હંમેશા એકાંતમાં કરવા જોઈએ. 1. ભગવાનનું ભજન ભક્તિ. ગૌ માતાએ કહ્યું, જ્યારે પણ તમે ભગવાનનું ભજન કરો તો હંમેશા એકાંતમાં કરવું જોઈએ. જો તમે લોકોની સામે ભજન કે ભક્તિ કરશો તો એનું શ્રેય તમને નહીં મળે. જોનારા લોકો એનું શ્રેય લઈ જાય છે. એટલે ભગવાનનું ભજન, સાધના કે કોઈ મંત્ર સિદ્ધિ હંમેશા એકલામાં કરવી જોઈએ. નંબર 2, ભોજન. ગૌ માતાએ કહ્યું, બીજી વાત ધ્યાનથી સાંભળ. ભોજન પણ હંમેશા એકાંતમાં અને પડદામાં કરવું જોઈએ. ભોજન ક્યારેય ખુલ્લેઆમ ના કરવું જોઈએ. જો તમે ખુલ્લેઆમ ભોજન કરો છો તો સૌથી પહેલાં તો માં અન્નપૂર્ણાનું અપમાન થાય છે અને બીજું તમારા ભોજનનું અપમાન થાય છે. એટલે ભોજન પણ હંમેશા એકલામાં કરવું જોઈએ.
નંબર 3, પતિ પત્નીનો આરામ. ગૌ માતાએ કહ્યું, ભોળા, આ બહુ કામની વાત છે, ધ્યાનથી સાંભળજે. જ્યારે પણ પતિ પત્ની રાત્રે આરામ કરે તો એ હંમેશા પડદામાં એકાંતમાં હોવું જોઈએ. જે લોકો ખુલ્લેઆમ આરામ કરે છે એ લોકો પર અકાળ મૃત્યુનું જોખમ હંમેશા રહે છે અને નિશ્ચિતપણે એક દિવસ તેમનું અકાળ મૃત્યુ થાય છે. નંબર 4, કમાણીનું સાધન. ગૌ માતાએ કહ્યું, ભોળા, આ સૌથી ખાસ અને સૌથી મહત્વપૂર્ણ વાત છે. આને જીવનમાં હંમેશા યાદ રાખજે. તારી કમાણીનું સાધન, તારી આવકનો સ્ત્રોત કોઈને ન જણાવવો જોઈએ. આને પણ હંમેશા પડદામાં રાખવું જોઈએ, પોતાના હૃદયમાં દાટી દેવું જોઈએ. જો તમે તમારી કમાણીનું સાધન અન્ય કોઈને જણાવો છો તો એક દિવસ એવો આવે છે કે તમારી કમાણીનું સાધન ખતમ થઈ જાય છે અને તમારા હાથમાંથી એ સ્ત્રોત નીકળી જાય છે. બની શકે કે તમારી કમાણીના સાધન પર બીજા કોઈ વ્યક્તિનો કબજો થઈ જાય. એટલે કમાણીનું સાધન ક્યારેય કોઈને ન જણાવવું જોઈએ. ગૌ માતાએ આ ચાર વાતો ભોળાને જણાવી. ભોળાએ આ ચાર વાતોનું કડક પાલન કર્યું. ધીરે ધીરે ગૌ માતાએ ફરીથી ભોળાને સોનાનું છાણ આપવાનું શરૂ કર્યું અને ભોળાના સારા દિવસો પાછા આવી ગયા. મિત્રો, આ વાર્તા આપણને એ શીખવે છે કે આપણા જીવનમાં આ ચાર વાતો ક્યારેય કોઈને ન કહેવી જોઈએ અને તેને હંમેશા ગુપ્ત રાખવી જોઈએ. જે લોકો આ ચાર વાતોને ગુપ્ત રાખે છે તેમનું ક્યારેય અહિત થઈ શકતું નથી. હું આશા રાખું છું કે મિત્રો, આજની આ વાર્તા, આ સુંદર વિડીયો તમને જરૂર ગમ્યો હશે અને આ વાર્તામાંથી તમે ઘણી બધી પ્રકારની પ્રેરણાઓ મેળવશો. આ વાર્તાના સંદેશ વિશે તમારા શું વિચારો છે? તમને આ ચારમાંથી કઈ વાત સૌથી મહત્ત્વની લાગી? મને કમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ચેનલ પરનું બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.